Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 17મા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત આલ્ફોન્સ લિગોરીનું પર્વ ઉજવે છે. ઈશ્વરનું રાજ્ય દરિયામાં નાખેલી જાળ જેવું છે. શું હું એ જાળમાં ભરાયેલી સારી માછલી છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 13, કડી 47થી 53.
વળી ઈશ્વરનું રાજ્ય દરિયામાં નાખેલી મોટી જાળ જેવું છે. તેમાં બધી જાતની માછલીઓ પકડાય છે. તે પૂરેપૂરી ભરાઈ જાય એટલે લોકો તેને બહાર ખેંચી કાઢે છે અને બેસીને સારી માછલીઓ વાસણમાં એકઠી કરે છે અને ખરાબને ફેંકી દે છે. યુગના અંત વખતે પણ એમ જ થશે. દેવદૂતો આવીને સારા માણસોમાંથી ખરાબ માણસોને જુદા પાડશે અને તેમને ભડભડતા અગ્નિમાં નાખશે અને ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. તમે આ બધું સમજ્યા?
ઈસુએ તેમને પૂછ્યું. તેમણે હા કહી. એટલે ઈસુએ કહ્યું,
જે કોઈ શાસ્ત્રીને ઈશ્વરના રાજ્યનું જ્ઞાન પ્રાપ્ત થાય છે તે પોતાના ભંડારમાંથી નવી અને જૂની વસ્તુઓ કાઢનાર કુટુંબના વડા જેવો છે.
આ દ્રષ્ટાંતો કહી રહ્યા એટલે ઈસુ ત્યાંથી ચાલ્યા ગયા.
Sneh na Spandan, Spandan.
ઈસુ ઈશ્વરના રાજ્યને દરિયામાં નાખેલી જાળ કહે છે. દરિયો એટલે દુનિયા. દરિયામાં નાખેલી જાળ એટલે દુનિયામાં સ્થાપવામાં આવેલું ઈશ્વરનું રાજ્ય. દરિયાની બધી જ માછલીઓ આ જાળમાં ફસાતી નથી, તેમ દુનિયાના બધા જ માનવો ઈશ્વરના રાજ્યના નાગરિકો બન્યા નથી. હવે જેમ જાળમાં બધી જ પ્રકારની માછલીઓ ફસાય છે, તે જ પ્રમાણે ઈશ્વરના રાજ્યમાં સારા અને નરસા એમ બંને પ્રકારના માનવો પ્રવેશે છે. દરિયામાંથી જાળને બહાર ખેંચી કાઢીને સારી અને નરસી માછલીઓને અલગ અલગ કરવામાં આવે છે. તે જ મુજબ દુનિયાનો અંત આવશે ત્યારે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશેલા માનવોને તેમની ગુણવત્તા પ્રમાણે જુદા પાડવામાં આવશે. ખરાબ માનવોનું શું થશે એ કહેવામાં આવ્યું છે.
ઈશ્વરના રાજ્યમાં પ્રવેશવું એને જો આપણે સંસ્કારો દ્વારા ધર્મસભામાં પ્રવેશ સાથે સરખાવીએ તો ધર્મસભામાં પ્રવેશ પામી લેવો એ પૂરતું નથી. ધર્મસભામાં પ્રવેશી આપણે સારા બનવાના પ્રયત્નો ચાલુ રાખવાના છે. જાળમાં પકડાયેલી ખરાબ માછલીની સારી માછલી થવાની ક્ષમતા નથી, પણ ખરાબ માનવ પાસે સારો માનવ બનવાની ક્ષમતા છે. ધર્મસભામાં આપણને સારા બનવાની ઘણી તકો મળે છે. એ તકોમાં પ્રાર્થના, પૂજા વિધિઓ, સંસ્કારો, પવિત્ર અને સેવાભાવી જીવનનો સમાવેશ થાય છે. ધર્મસભામાં પ્રવેશવા પહેલાં આપણું જે જીવન હતું તેમાં સુધારો કરવાનો ધ્યેય રાખવાનો છે. ગઈકાલ કરતાં આજે વધુ સારો બનવાનો હેતુ રાખવાનો છે. આપણે સારા બનીએ એમાં ઈસુને રસ છે. ઈસુએ ઈશ્વરના રાજ્યની આપેલી સમજ એ નવી વસ્તુ છે. ઈસુ પહેલાં જે પરંપરા ચાલતી આવી છે તે આપણને વારસામાં મળી છે. આપણે આ બંનેનો ઉપયોગ આપણા રોજબરોજના વ્યવહારમાં કરવાનો છે. આપણને પરંપરામાં મળ્યું છે કે મા બાપને માન આપ. આપણે એ પરંપરાને વળગી રહેવાનું છે. હવે ઈશ્વરનું રાજ્ય તો દાટેલા ભંડાર જેવું છે. એ દાટેલો ભંડાર મેળવવા આપણે સર્વસ્વનો ત્યાગ કરવાનો છે. એ દાટેલો ભંડાર એટલે સંન્યસ્ત જીવનની હાકલ. આપણે મા બાપને માટે જવાબદાર છીએ તો હાકલને માટે પણ કેટલાક યુવક યુવતીઓ અમુક વર્ષો મા બાપ સાથે ગાળી, મા બાપ માટે વ્યવસ્થા કરી સંન્યસ્ત જીવનમાં પ્રવેશે છે. ગૃહસ્થ તરીકે આપણને પ્રભુએ આપેલી જવાબદારી આપણા પરિવાર પ્રત્યેની છે. એ સાથે જ સમાજની પરંપરા છે કે આપણે એકમેકના સુખ દુઃખમાં ભાગીદાર થઈએ. એટલે જ્યારે આપણે આપણા પરિવાર અને સમાજ વચ્ચે સમતોલન જાળવીએ છીએ ત્યારે આપણે જૂની અને નવી બાબતોનો ઉપયોગ કરનારા કુટુંબના વડીલો જેવા છીએ.
રાજ્ય પ્રભુનું થયું ચાલતું, ધરણી આ હરખાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. રાજ્ય પ્રભુનું થયું ચાલતું, ધરણી આ હરખાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. ઘન અંધારાને વાદળ કઈ એને છે વીંટળાયા. એના રાજ સિંહાસનને છે, એના રાજ સિંહાસનને છે ધર્મ ન્યાયના પાયા. એના વીજળીના ઝબકારે આખી દુનિયા ઝબકે. એને જોતા વેત ધરા, એને જોતા વેત ધરા કંપી ઉઠે હબકે. સકળ ધરાનો સ્વામી પ્રભુ છે, એને તો નીરખતા. પર્વતના પર્વત આખાએ, પર્વતના પર્વત આખાએ મીણ સરીખા ગળતા. પ્રભુની પાસે અદલ ઇન્સાફ એવું આબ પુકારે. સહુ દેશોની પ્રજા પ્રજાઓ, સહુ દેશોની પ્રજા પ્રજાઓ એનો મહિમા ભાળે. સતિયા જન જે હોય તે પર તેજ કિરણ શા ઝલકે. સરળ હૃદયના લોકો ઉપર, સરળ હૃદયના લોકો ઉપર આનંદ આનંદ મલકે. પ્રભુજી કેરું સ્મરણ કરીને સતિયા જન હરખાઓ. એનું નામ જ પરમ પવિત્ર, એનું નામ જ પરમ પવિત્ર, એનો મહિમા ગાઓ.
રાજ્ય પ્રભુનું થયું ચાલતું, ધરણી આ હરખાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. રાજ્ય પ્રભુનું થયું ચાલતું, ધરણી આ હરખાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. આનંદ આનંદ થાય. આનંદ આનંદ થાય.